એટલે ભાઈ, હું તમને હે ને મારો પાડોશી આજ બતાવું. એક ગલકું નથી રેવા દેતો યાર. જો આવો છે હાવ, એક ગલકું નથી ભાગમાં આવવા દેતો. આજ તો મેં હે ને એને ઝડપી લીધો. ટ્રેક્ટર લઈને સાનું મને જઈ લે. શું કરતો હતો? ત્યાં વેલા વેલા ગલકા ઉતારી જ મઈ ગયા. વેલા કામથી આમ નાખી દે.
એ ભાઈ, ખળમાં ઓલા ખળ નો બારવો ઈ હાટું થી નાખવા પડે અત્યારે, નકર ખળ ન બરે.
હવે ગલકા જો મારે મોકલાવો હો, મારે હગા, હવે ન ઉતારતો.
કઈ વાંધો નહીં, નહીં ઉતારીએ ભાઈ. આ તો પેલી વાર ઉતારી લીધા.
કેટલા હે?
હસી 100 ગલકા હે હો.
100 ગલકા થાય તરત કયો ઘા ઉતાર લેવાના.
હોવ, નકર આમાં કોક રેવા નથી દેતા યાર. આ હેઠા પાડો એ બધા હે ને, આ ગલકા બહુ ખાય છે.
કોકની જ્યાં કરે તું જ નથી રેવા દેતો ને પાછી કોકની કરે હાલ્યો હતી. આ જો, આ જો, આ આવાજ છે હો. પોતે ગલકા ઉતારી જાય, નામ કોકનું દે. જો અમારે તો આવા હેઠા પાડોશિયું છે, તમારે કીવા હોય ને એ મને કીજો.